આવો આજે આપણે નંદિકેશ્વર મહાદેવ અને મા નવદુર્ગાનું એક સુંદર મજાનું મંદિર જે રાજપીપળા નજીક જીતનગર ગામે આવેલું છે એના દર્શન કરીએ. આપ સૌને હું દર્શન કરાવું છું. એકદમ શાંત વાતાવરણમાં આવેલું મહાદેવ શ્રી નંદિકેશ્વર મહાદેવનું મંદિર તથા તેના બાજુમાં જ મા નવદુર્ગાનું સુંદર એવું મંદિર અહીંયા આવેલું છે. આપ જોઈ શકો છો, એકદમ સુંદર માની પ્રતિકૃતિ અહીંયા બિરાજમાન છે. મહાદેવ સાક્ષાત અહીંયા બિરાજમાન છે. ખૂબ સુંદર મંદિર જ્યાં શાંત વાતાવરણમાં મા અંબા navdurga બિરાજમાન છે અને સાથે મહાદેવ, દેવાદિદેવ મહાદેવ પણ બિરાજમાન છે. બહુ ખૂબ સુંદર મંદિર જે અહીંયા આવેલું છે. આપ બી દર્શનનો લાભ લઈ શકો છો, જે રાજપીપળાથી પાંચ કિલોમીટરના અંતરે જીતનગર ગામે આવેલું છે. બહાર બી સુંદર બગીચો છે જ્યાં બાળકો રમી શકે એ રીતની બી પણ જગ્યા આવેલી છે. એકદમ શાંત વાતાવરણમાં આપ આપના પરિવાર સાથે પધારી.